જય માં દુર્ગા, જય જય હો જગત કલ્યાણી. મિત્રો, તૈયાર થઈ જાઓ, કારણ કે આ વખતની શારદીય નવરાત્રિ ઇતિહાસ રચવા જઈ રહી છે. માતા દુર્ગા માત્ર આવી રહ્યા નથી, પરંતુ હાથી પર સવાર થઈને આવી રહ્યા છે અને પાછા પણ હાથી પર જશે. આ સંયોગ લાખો વર્ષોમાં ખૂબ જ ઓછો જોવા મળે છે અને જ્યારે પણ આવું થાય છે ત્યારે આખી દુનિયામાં ખુશીઓનો સમુદ્ર ઉમટી પડે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યારે માતા હાથી પર બિરાજમાન થઈને આવે છે તો તે સારી વર્ષા, પૂરતું અનાજ, ધન સમૃદ્ધિ અને ચારે બાજુ સુખ શાંતિના વાતાવરણનો સંકેત હોય છે. અને જ્યારે તેમનું અંતરકળ પ્રસ્થાન પણ હાથી પરથી થાય છે તો સમજી લો કે ખુશીઓનો આ દરવાજો જલ્દી બંધ નહીં થાય, પરંતુ લાંબા સમય સુધી ટકી રહેશે. પરંતુ મિત્રો, સૌથી ખાસ વાત એ છે કે આ વખતને માતાનો આ દિવ્ય આશીર્વાદ સીધો 12માંથી 4 રાશિઓ પર વરસવાનો છે. આ ભાગ્યશાળી રાશિઓ માટે નવરાત્રિ કોઈ વરદાથી ઓછી નહીં હોય. એવું લાગશે કે ભાગ્યનું તાળું માતા પોતાના હાથે ખોલી દેશે. જો તમારી રાશિ પણ આ ચારમાં સામેલ છે તો તૈયાર થઈ જાવો, કારણ કે આ નવરાત્રિમાં માતા અંબેની કૃપાથી તમારા જીવનમાં ધન, વૈભવ, માન સન્માન અને ખુશીઓનો એવો સમુદ્ર ઉમશે કે જેને જોઈને બધા લોકો આશ્ચર્યચકિત થઈ જશે. તમારું ભાગ્ય સૂરજની જેમ ચમકશે અને ચંદ્રની જેમ ઝગમગશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 22-20 સપ્ટેમ્બર 1925 સોમવારથી માતા દુર્ગાનો પવિત્ર પર્વ શરૂ થશે અને 2-20 ઓક્ટોબર 1925 25 ગુરુવારે તેનો સમાપન થશે. તો તૈયાર રહો, કારણ કે આગળ અમે તમને જણાવીશું તે ચાર ખાસ રાશિઓ જેના પર માતા દુર્ગાની અસીમ કૃપા વરસવાની છે. પરંતુ તે પહેલા પૂરા શ્રદ્ધાભાવથી કમેન્ટ બોક્સમાં લખો જય માતા દી અને આ વિડીયોને દિલથી લાઇક કરી દો. માતા અંબેનો આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે. નંબર 1, મકર રાશિ. મકર રાશિવાળાઓ તૈયાર થઈ જાવ, કારણ કે આ વખતની શારદીય નવરાત્રિ તમારા માટે કોઈ સ્વર્ણિમ વરદાથી ઓછી નથી. માતા દુર્ગાનું હાથી પર આગમન તમારા જીવનમાં અપાર સુખ, સમૃદ્ધિ અને ખુશીઓની વર્ષા લઈને આવી રહી છે. સ્વર્ગલોકથી માતા અંબેની જે કૃપા તમારા પર વરસવા જઈ રહી છે તે તમારા ભાગ્યને ચાર ગણું ચમકાવી દેશે. આ નવરાત્રિ આર્થિક દૃષ્ટિએ તમે મોટો લાભ લેશો. માતા ગૌરીના આશીર્વાદથી તમારી આવકમાં વધારો થશે.
અને ધન સંપત્તિમાં આશ્ચર્યજનક વૃદ્ધિ જોવા મળશે. જે લોકો વ્યાપાર કરી રહ્યા છે તેમાં માટે આ સમય કોઈ સોનાની ખાણથી ઓછો નથી. અચાનક લાભ, નવા અવસરો અને મોટા સોદા તમારા હાથમાં આવી શકે છે. જ્યારે નોકરી કરનારા લોકો માટે આ નવરાત્રિ પદોન્નતિ, માનસમાન અને ઉચ્ચ પદની ભેટ લઈને આવી રહી છે. એટલું જ નહીં, જો તમે ગત સમયથી કોઈ સ્વાસ્થ્ય સમસ્યાથી ઝઝૂમી રહ્યા હતા, તો આ નવરાત્રિમાં માતા દુર્ગાની કૃપાથી તે સંપૂર્ણ રીતે ખતમ થઈ શકે છે. તમારું શરીર અને મન બેદ ઉર્જાવાન થઈ જશે. પારિવારિક જીવન પણ ખુશીઓથી ખીલી ઉઠશે. જીવનસાથી સાથે પ્રેમ, અપનાપણું અને તાલમેલ વધુ ગાઢ થશે. સંબંધોમાં જે ઠંડક હતી તે હવે નવી ઊર્જા અને નવી ચમક સાથે પાછી આવશે. તમારી સંતાનની પ્રગતિ જોઈને આ નવરાત્રિમાં તમારું હૃદય ગર્વ અને ખુશીથી ભરાઈ જશે. અભ્યાસ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે કારકિર્દીના ક્ષેત્રમાં તેમને મોટી સફળતા મળી શકે છે. માતા અંબેનીની કૃપાથી ઘર પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ બનશે અને સગા સંબંધીઓ તેમજ પડોશીઓ સાથેના સંબંધો પણ પહેલા કરતાં વધુ મધુર થશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારી તરફ આદરની દૃષ્ટિએ જોશે. નવરાત્રિમાં શું કરવું? જો મકર રાશિના લોકો આ નવરાત્રિમાં માતા દુર્ગાનો વિશેષ આશીર્વાદ મેળવવા માંગે છે, તો કન્યાઓને ભોજન કરાવવું અને જરૂરિયાતમંદોની મદદ કરવાનું ભૂલશો નહીં. માતા અંબેની અસીમ કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થશે અને દરેક બાજુથી શુભ સમાચાર મળશે. નંબર 2, કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓ, આ વખતની શારદીય નવરાત્રિ તમારા માટે કોઈ ચમત્કારથી ઓછી નથી. માતા દુર્ગાનું હાથી પર સવાર થઈને આગમન તમારા જીવનમાં નવી ખુશીઓ, સફળતા અને સમૃદ્ધિનો દરવાજો ખોલવા જઈ રહ્યું છે. અત્યાર સુધી જે મુશ્કેલીઓ અને સમસ્યાઓનો તમે સામનો કરી રહ્યા હતા, તે બધી માતા અંબેની કૃપાથી આ નવરાત્રિમાં ખતમ થઈ જશે. એવું લાગશે કે તમારા જીવનનો બોજ હળવો થઈ ગયો અને એક નવા સ્વર્ણિમ અધ્યાયની શરૂઆત થઈ. આ પવિત્ર 9 દિવસોમાં માતા શૈલપુત્રીનો વિશેષ આશીર્વાદ તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. દરેક ક્ષેત્રમાં પ્રગતિના રસ્તા ખુલશે અને તમારા પ્રયત્નો રંગ લાવવાનું શરૂ કરશે. જીવનમાં એવી સકારાત્મક ઊર્જા આવશે જે તમને પહેલા કરતાં વધુ મજબૂત અને આત્મવિશ્વાસી બનાવશે. આર્થિક દૃષ્ટિએ પણ આ નવરાત્રિ તમારા માટે શુભ સંકેત લઈને આવી રહી છે. અચાનક ધનલાભ, અટકેલા નાણાંની પ્રાપ્તિ અને નવા આવકના સાધનો બનવાની પ્રબળ શક્યતા છે. કુંભ રાશિવાળાઓ, 22 સપ્ટેમ્બરથી તમારું ભાગ્ય ખુલવા જઈ રહ્યું છે.
આ નવરાત્રિમાં માતા દુર્ગાનો આશીર્વાદ તમારા બધા અટકેલા કામોને પૂર્ણતા સુધી લઈ જશે. જે યોજનાઓ લાંબા સમયથી અટકેલી હતી તે અચાનક ઝડપથી આગળ વધશે. વ્યાપારીઓ માટે આ સમય કોઈ ખજાનાથી ઓછો નથી. મોટો નફો, નવા અવસરો અને નવી શરૂઆતના સંકેત સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. જે લોકો નવો વ્યવસાય શરૂ કરવા માંગે છે તેમના માટે આ નવરાત્રિ સ્વર્ણિમ અવસર લઈને આવી છે. નોકરી કરનારા લોકો માટે પણ આ સમય કારકિર્દીમાં જબરદસ્ત ઉછાળ લઈને આવી રહ્યો છે. તમને કોઈ બીજી કંપની તરફથી વધુ સારી ઓફર મળી શકે છે અથવા વર્તમાન કાર્યક્ષેત્રમાં મોટી જવાબદારી અને પદોન્નતિ મળી શકે છે. માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે અને સમાજમાં તમારી ઓળખ વધુ ઊંચી થશે. માતા અંબેની સાથે માતા લક્ષ્મીની વિશેષ કૃપા પણ તમારા પર વરસી રહી છે. ધન ધાન્યની કોઈ કમી નહીં રહે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહે અને માતા પિતાનો આશીર્વાદ તમારા જીવનને વધુ ઉજ્જવળ બનાવશે. ભાઈ બહેનો સાથેના સંબંધો મધુર થશે અને પરિવારમાં આનંદનું વાતાવરણ છવાવાઈ જશે. જે લોકો અવિવાહિત
છે અને જીવનસાથીની શોધમાં છે તેમના માટે આ નવરાત્રિ કોઈ સ્વપ્ન સાકાર થવા જેવી હશે. મન ચાહે વર કે વધુના શુભ સમાચાર મળી શકે છે.
જ્યારે વિવાહિત લોકો માટે દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમૃદ્ધિનો નવો અધ્યાય શરૂ થશે. જીવનસાથી સાથે મળીને સંપત્તિમાં રોકાણ કરવાનો યોગ પણ બની રહ્યો છે, જે ભવિષ્યમાં ખૂબ ખૂબ જ લાભદાયી સાબિત થશે. તો કુંભ રાશિના લોકો તૈયાર થઈ જાઓ, કારણ કે આ નવરાત્રિ માતા દુર્ગાનું સ્વાગત તમારા જીવનને અપાર ખુશીઓ, સફળતા અને સમૃદ્ધિની ભરપૂર કરવા જઈ રહ્યું છે. જય માતાદી. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિના લોકો, આ વખતની શારદીય નવરાત્રિ તમારા માટે કોઈ સૌભાગ્યથી ઓછી નથી. માતા અંબેનું ગજવાહન તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિની નવી લહેર લઈને આવવા જઈ રહ્યું છે. માતા મહામાઈની અસીમ કૃપાથી આ નવરાત્રિ તમારા ભાગ્યના તારા પહેલા કરતા વધુ તેજસ્વી થશે. તમારા જીવનમાં એવા સકારાત્મક ફેરફારો થશે જે તમારી ઈચ્છાઓને પૂર્ણ કરશે. માતા દુર્ગાનો આશીર્વાદ તમારા ઘર પરિવાર પર વરસશે અને સુખ સમૃદ્ધિના નવા દરવાજા ખોલશે. જે લોકો લાંબા સમયથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા હતા તેમના માટે આ નવરાત્રિ નવું જીવન
લઈને આવશે. માતા રાણીની કૃપાથી તમારા સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો થશે અને માનસિક તણાવ દૂર થઈ જશે. આ પવિત્ર સમયમાં તુલા રાશિના લોકોને માતા શૈલપુત્રીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે.
આ આશીર્વાદ તમારા જીવનમાં શાંતિ, સ્થિરતા અને ઉન્નતિનો સંચાર કરશે. અને સૌથી મોટી વાત એ છે કે આ નવરાત્રિ તમારા માટે ધનવર્ષાનો સંકેત આપી રહી છે. અટકેલા કામો સંપૂર્ણ થશે, અચાનક લાભના અવસરો મળશે અને આર્થિક તંગીથી ઝાકમી રહેલા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. તુલા રાશિના લોકો માટે આ નવરાત્રિ કોઈ સ્વર્ણિમ ભેટથી ઓછી નહીં હોય. આ દરમિયાન નોકરી કરનારા લોકોને મોટી ડીલ કે નવા અવસરનો લાભ મળી શકે છે. જે લોકો સરકારી નોકરી કે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા હતા, તેમના માટે આ સમય સફળતાનો દરવાજો ખોલશે. વ્યાપાર કરનારા લોકો માટે અચાનક લાભ અને પ્રગતિના યોગ બની રહ્યા છે.
સમયગાળામાં તમે એવા મોટા નિર્ણયો લેશો જે આવનારા સમયમાં તમારા માટે ખૂબ જ શુભ અને ફાયદાકારક સાબિત થશે. તમારી મહેનત અને પ્રભાવશાળી વ્યક્તિત્વ સમાજમાં તમારી પ્રતિષ્ઠાને વધારશે અને લોકો તમારા કામની પ્રશંસા કરશે. માતા દુર્ગાની કૃપાથી તમારા ઘરમાં
શુભ સમાચારની ગૂંજ સંભળાઈ શકે છે. પરિવારમાં માંગલિક કાર્યોનો યોગ બનશે અને ઘરાંગણો ખુશીઓથી ભરાઈ જશે.
આ નવરાત્રિમાં તમે કોઈ પવિત્ર સ્થળની યાત્રા કરી શકો છો, જેનાથી તમારા જીવનમાં વધુ સકારાત્મકતાનો સંચાર થશે. તુલા રાશિના લોકો, આ નવરાત્રિ તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો ખોલવા જઈ રહી છે. માતા રાણીનો આશીર્વાદ મેળવવા માટે કન્યાઓને ભોજન કરાવો અને માતાના ભજન કીર્તનમાં સામેલ થાઓ. આ વખતે માતાનું ગજવાહન તમને દરેક ક્ષેત્રમાં સફળતા, સમૃદ્ધિ અને અપાર આનંદ પ્રદાન કરશે. નંબર 4, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો, આ શારદીય નવરાત્રિમાં માતા અંબેનું ગજવાહન તમારા ઘરાંગણમાં શુભતા અને સમૃદ્ધિનો અદ્ભુત સંચાર કરવા જઈ રહી છે. આ સમય તમારા જીવન માટે ખૂબ જ ખાસ સાબિત થશે, કારણ કે માતા ગૌરીની દિવ્ય કૃપાથી નવા અવસરો અને પ્રગતિના દરવાજા ખુલવા જઈ રહી છે. તેમના આશીર્વાદથી તમારા ભાગ્યના તારા પહેલા કરતા વધુ ચમકી ઉઠશે અને એક નવા સ્વર્ણિમ અધ્યાયની શરૂઆત થશે. માતા દુર્ગાના નવરૂપોની અનુકંપાથી તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ બનશે. લાંબા સમયથી જે શું સમાચારની રાહ જોવાઈ રહી હતી, તે આ નવરાત્રિમાં તમારા જીવનમાં દસ્તક આપી શકે
છે. તમારી મહેનત અને ધીરજ હવે રંગ પાદે રહે છે. આર્થિક સ્થિતિમાં મોટો સુધારો જોવા મળશે અને જે કામો લાંબા સમય પૂર્ણ થશે. ધન પ્રાપ્તિના નવા રસ્તા ખુલશે અને વ્યવસાય કે કારકિર્દીમાં પ્રગતિની શાનદાર શક્યતાઓ બનશે. માતા દુર્ગાનો આશીર્વાદ તમને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે અને જીવનમાં તે ખુશીઓ આપશે જેની તમે લાંબા સમયથી આશા રાખી હતી.
આ વખતની શારદીય નવરાત્રિ તમારા જીવન માટે કોઈ સ્વર્ણિમ અવસરથી ઓછી નહીં હોય. જો અત્યાર સુધી તમે કારકિર્દી કે વ્યક્તિગત સમસ્યાઓથી ઘેરાયેલા હતા તો નિશ્ચિંત થઈ જાઓ, કારણ કે માતા રાણીનો આશીર્વાદ તે બધી સમસ્યાઓનું સમાધાન લઈને આવી રહે છે. ઘર પરિવારમાં સુખ, શાંતિ અને ખુશીઓનું વાતાવરણ બનશે અને તમારા મનમાં કોઈ મોટા માંગલિક કાર્યની યોજના પણ આકાર લઈ શકે છે. આ નવરાત્રિમાં તમારું મન ધાર્મિક કાર્યો તરફ વધુ આકર્ષિત થશે. તમે પુણ્યના કાર્યોમાં નિસ્વાર્થ ભાવે સામેલ થશો અને તેનું સકારાત્મક ફળ તમને આજીવન મળતું રહે. વ્યાપારી વર્ગ માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. તમારા પ્રયાસોથી વ્યવસાયમાં જબરદસ્ત વિસ્તાર થશે અને દેશ વિદેશ સુધી સફળતાના દરવાજા ખુલશે. પાર્ટનરશિપમાં કામ કરનારા લોકો માટે પણ આ નવરાત્રિ વધારાનો લાભ અને પ્રગતિ લઈને આવી રહી છે. નવરાત્રિના આ 9 દિવસ તમારા જીવનમાં નવી રોશની અને સમૃદ્ધિના રંગ ભરી દેશે. વૃશ્ચિક રાશિના લોકો, આ સમયને હાથમાંથી જવા દેશો નહીં, કારણ કે આ તમારા જીવનને નવી દિશા અને નવી ઊંચાઈઓ સુધી લઈ જવા જઈ રહ્યો છે. વૃશ્ચિક રાશિની મહિલાઓ, આ શારદીય નવરાત્રિમાં માતા અંબેનું ગજવાહન તમારા જીવનમાં શુભતા અને સૌભાગ્યનો સંચાર કરવા જઈ રહી છે. આ સમય તમારા માટે કોઈ વરદાથી ઓછો નહીં હોય. માતા ગૌરીની દિવ્ય કૃપાથી તમારા સૌંદર્ય, સન્માન અને આત્મવિશ્વાસમાં અદ્ભુત વૃદ્ધિ થશે. ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. જો અત્યાર સુધી કોઈ પણ પ્રકારની પારિવારિક કે વૈવાહિક ઉલઝન હતી તો તે માતા દુર્ગાની કૃપાથી દૂર થશે. કામકાજી મહિલાઓ માટે પણ આ નવરાત્રિ ઉન્નતિ લઈને આવી રહી છે. તમારા પ્રયાસોની પ્રશંસા થશે અને નવી જવાબદારીઓ મળવાની શક્યતા છે. જ્યારે ગૃહિણીઓનું સન્માન વધશે અને ઘરમાં ખુશહાલીના નવા અવસરો આવશે. વૃશ્ચિક રાશિના વરિષ્ઠ અને નિવૃત્ત લોકો, આ શારદીય નવરાત્રિમાં માતા અંબેનું ગજવાહન તમારા
જીવનમાં નવી શાંતિ અને સંતોષનો સંચાર કરશે. આ સમય તમારા માટે મનની શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિનો અદ્ભુત યોગ લઈને આવ્યો છે. લાંબા સમયથી ચાલી આવતી ચિંતાઓ અને સમસ્યાઓનો અંત થશે અને જીવનના આ સ્વર્ણિમ તબક્કેમાં સુખ શાંતિના નવા અધ્યાયની શરૂઆત થશે. પરિવાર અને સંતાન તરફથી તમને સંતોષજનક સમાચાર મળશે. ઘર પરિવારના લોકોને તમારી સલાહ અને અનુભવને મહત્વ આપશે અને તમારા માર્ગદર્શનથી તેઓ પ્રગતિ કરશે. તો તૈયાર થઈ જાઓ માતા અંબે ગૌરીના સ્વાગત માટે અને પૂરા શ્રદ્ધાભાવથી તેમની આરાધના કરો. અને હા, જો તમે માતા રાણીના સાચા ભક્ત છો તો કમેન્ટમાં જય મા દુર્ગા લખીને તમારી શ્રદ્ધા જરૂર વ્યક્ત કરો. વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરો, જેથી માતાનો આશીર્વાદ બધા સુધી પહોંચે.